બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવપીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવપીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવપીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું
સગુણાબેનને સ્વપ્ન. બેની રે સુતારે રંગ મહેલમાં જીરે, અને સપનું આવ્યું માજમ રાત. રત્નો રાયકો રે અમને તેડવા આવ્યો જીરે, અને પિયર પરણે રામદેવ ભાઈ. રાતના સગુણા ભર નિંદ્રામાં સૂતા છે, એમને સ્વપ્ન આવ્યું કે ભાઈ રામદેવના લગ્નની કંકોત્રી લઈ રત્નો રાયકો પોતાને તેડવા આવી રહ્યો છે. સગુણા ઝબકીને જાગી અને પોતાના દિયરના લગ્ન અગિયારસે હોવાથી જ્યાં તેના સાસુ, નણંદ, જેઠાણી બધા લગ્નની વાતો કરે છે ત્યાં હરખભેર દોડી આવી અને કહેવા લાગી, માતાજી, મને સ્વપ્ન આવ્યું છે કે મારા ભાઈ રામદેવ પરણે છે અને રત્નો રાયકો લગ્નની કંકોત્રી લઈને આવી રહ્યો છે. સાસુ, નણંદ અને જેઠાણી સગુણાની વાત સાંભળીને ખડખડાટ હસી પડ્યા અને સાસુએ કહ્યું, સુણો રે વહુજી રે, તમને સપનું આવ્યું રે, અને એ રે સપના સાચેરા ના હોય. વીસ વીસ વર્ષો વીતી ગયા જીરે, એને તેડવા આવે ના કોઈ. સગુણા, તને સપનું આવ્યું કે ભ્રમણા થઈ? આજ વીસ વીસ વર્ષથી તારા પિયરિયેથી ખબર અંતર નથી પૂછી, એવા તુગરા તીખા છે તે તને તેડવા આવે ખરા? સગુણાની જેઠાણી હસીને મરડાટમાં બોલી, સાસરીએ પરણે સગો દિયરિયો જીરે, અને પિયરીએ પરણે રે રામદેવ ભાઈ. જૂઠા રે બાના રે વહુજી સોણલા જીરે, અમે સમજ્યા પિયરની સગાઈ. સગુણા, તને પિયરની સગાઈ સાંભળી છે, તારે બહાનું કાઢીને દિયરના લગ્નમાં રહેવું નથી, એથી પિયરમાં જવા માટે જ તે સપનાની વાત ઉપજાવી કાઢી છે કે શું? સગુણાને જેઠાણીના વચન સાંભળી સપનાની વાત કરવામાં ઉતાવળ થઈ ગઈ છે એમ લાગ્યું. તેની સાસુએ કહ્યું, વહુજી, તમારું સ્વપ્ન સાચું હશે અને લગ્નની કંકોત્રી આવશે તો હું જરૂર રણુજે મોકલીશ. હવે મધરાત વીતી ગઈ છે, માટે સૂઈ જાઓ.
સાસુના કહેવાથી સગુણા શયનખંડમાં આવી વિચાર કરવા લાગી, હે ભગવાન, સપનું સાચું પડજો, નહીં તો સૌ મેણા મારી મને ચેન નહીં પડવા દે. રસ્તામાં ઘસઘસાટ ઊંઘી ગયેલા રત્ના રાયકાએ સવારે એક નગર જોયું. તેથી સાંઢીઓ લઈને નગર તરફ ચાલ્યો. પાદરે જઈ કૂવા પરની પનહારીને પૂછવા લાગ્યો. પાદરની પનિહારી પૂછું મારી બેન, એજી રે પનિહારી પૂછું મારી બેન, આ કિયારે નગરને કોણ રાજવી, એજી રે પૂછું મારી બેન. ત્યારે પનહારીએ જવાબ આપ્યો, નગરનું પિંગળગઢ રે નામ, એજી રે નગરનું પિંગળગઢ નામ, રાજ રે પ્રતાપી પઢિયારાના, એજી નગરનું પિંગળગઢ નામ. પિંગળગઢનું નામ સાંભળી રત્નો ખુશ ખુશ થઈ ગયો. તે રામદેવજીના પ્રતાપનો આનંદ અનુભવતો નગરમાં આવ્યો. સાંઢિયાને બહાર થોભાવી તે દરબારમાં પેઠો. પઢિયાર રાજા કચેરી ભરી બેઠો છે ત્યાં આવી રત્નો નમન કરીને કંકોત્રી, આજ રામે રે કંકોત્રી મોકલી રે, અને રે દેજો મારા બેનીને હાથ. દીધા રે સંદેશા રતને રામના જીરે, અને રે આપી કંકોત્રી હાથો હાથ. પઢિયારાએ કંકોત્રી વાંચી અને ક્રોધમાં ઘૂઘવાતો બોલ્યો, ગાજે રે પિંગલગઢનો રાજવી જીરે, એને રે તુવરા તોરીલા અપાર, ટૂંકી રે વર્ધ્યુને લાંબા પંથડા જીરે, અને નવ પહોંચે રણુજા મોજાર. પઢિયારા રાય પછી કહેવા લાગ્યો કે ભાઈ, એ તો ભગવાનનો બાપ છે, તુવરા તંબુરિયા ભગત છે. રણસિંહ તંબુરા લઈને ઘેર ઘેર ભજન ગાવા જતો, મેઘવાળાના ઘેરે પણ પાટ પ્રસાદ કરાવતો. આ એનો દીકરો અજમલ પણ તંબુરિયો ભગત છે. વીસ વર્ષ પહેલાં કાશીથી દ્વારકા આટાફેરા કરતો હતો. જો સગુણા પિયર આવતી જતી હોત તો આ દરબારમાં પણ તંબુરિયા ભગત પેઠા હોત. રાજાની હામાં હા મેળવતા પઢિયાર સરદાર બોલ્યા, હવે તો અજમલજીને બે દીકરા છે, જે પરણે છે એ તો પીર છે, ભગવાનનો અવતાર છે. પછી અહીંથી રણુજા કેટલું દૂર છે એનું ભાન એને ક્યાંથી હોય? દીકરી પરણાવીને મોકલી પછી ખબર લેવા આવ્યા હોય તો ખબર પડે ને કે પિંગલગઢ કેટલા દિવસમાં પહોંચાય છે. રત્નો રાયકો એ ઠઠ્ઠા મસ્કરીઓ સાંભળી મનમાં કાળજાળ થવા લાગ્યો, પણ સગુનાબેનને તેડી જવાના હોવાથી ક્રોધ દાબી શાંત ઊભો રહ્યો. રત્ના, તું તો ચિઠ્ઠીનો ચાકર છે. અજમલે અમને હલકા પાડવા આવા કૂડો વિચાર કરીને તને મોકલ્યો છે. એના મનમાં એમ કે રાય સગુણાને મોકલશે નહીં અને નાત જાતના હલકા પડશે, એ ઘણો મેલામનનો રાજવી છે, નહીં તો દીકરીને વહેલી તેડાવી ના હોત.
તું સગુણાને તેડવા તો આવ્યો, પણ લગ્નમાં પહોંચી શકીશ નહીં, કારણ કે ત્યાં જતા પંદર દિવસ લાગશે. ત્યાં તો લગ્ન ઉકલી પણ ગયા હશે. માટે પાછો જા અને અજમલને સંદેશો આપજે કે પઢિયારની મશ્કરી કરવાનું મૂકી દે, નહીં તો પરિણામ સારું નહીં આવે. અમે કાંઈ તંબુરા વગાડનારા રાજા નથી કે છાનામાના બેસી રહેશું. રત્નો રાયકો સમજી ગયો અને આ અહંકાર ભરેલા રાયને કંઈ કહેવું તો ખરું એમ વિચારી તે બોલ્યો કે મહારાજ, આવા અભિમાનના વચનો મેં ઘણા સાંભળ્યા, ઘણી મશ્કરી સહન કરી, પણ હવે મારે કહેવું પડે છે કે હું સગુણાબેનને તેડવા આવ્યો છું અને તેડીને જ જઈશ. મૂકી દે રાજા રે અભિમાનને જીરે અને રે વચન વધતા સંભાળ, તેડી જાઉં સગુણા બેનને અને ધૂન ધણી મારો છે રખવાળ. રત્નાના વચન પઢિયારા રાયના હૃદયમાં સોસરા નીકળી ગયા. ક્રોધિત થઈને તે બોલ્યો, તારા રામ રખવાળ છે તો હવે એને અહીં આવવા દે, મારે એને જોવો છે. આમ કહી સરદારો તરફ પ્રપંચી આંખનો ઈશારો કરતા સરદારોએ એને ઘેરી જેલમાં પૂરી દીધો. રામદેવજીની કંકોત્રી લઈ રત્નો આવ્યો છે એવી ખબર દાસીએ સગુણાને કંકોત્રી આપતા કહી. સ્વપ્ન સાચું પડ્યું જાણી સગુણા હરખાએ કંકોત્રી વાંચવા લાગી. બેનીએ કંકોત્રી વાંચતા જીરે અને સજ્યા સોળે શણગાર, તરત થયા રે બેની સાબદા જીરે અને હૈયે હરખનો નહીં પાર. સગુણા સોળ શણગાર સજી કંકોત્રી લઈ સાસુ પાસે આવી અને કહ્યું કે સાસુ રે જેઠાણી નણદી વિનવું જીરે અને જાઉં મારા વીરાને વિવાય, રત્નો રાયકો અમને તેડવા આવ્યા જીરે અને પિયરે પરણે રે રામદેવ ભાઈ. કંકોત્રી જોઈ સગુણાની સાસુ આશ્ચર્ય પામી મનમાં કચવાતા બોલી, સાસરીએ પરણે સગો દિયરિયો જીરે અને પિયરમાં પરણે રામદેવ ભાઈ, ટૂંકી રે અવધ્યુમાં નવ પહોંચશો જીરે અને તુવરા વ્યવહાર સમજે નવકાય. વહુજી, તમને પિયર જવાના કોળ જાગ્યા છે, પણ તમારા માતા પિતા વ્યવહારમાં કાંઈ સમજતા નથી. લગ્ન ઢુકડું છે, પિંગલગઢથી રણુજાનો પંદર દિવસનો લાંબો પંથ છે, માટે પિયર જવાનો મમત્વ કરશો નહીં. લગ્નમાં તેડાવવા જ હતા તો વહેલા કેમ ન તેડાવ્યા? સાસુજી, પણ તમે વચન આપ્યું છે કે જો કંકોત્રી આવશે તો હું તમને રણુજે મોકલીશ.
વહુજી, એ સાચું છે, પણ વર્ધ્યું ઓછી એટલે પહોંચાશે નહીં એ કેમ સમજતા નથી? છતાં કાલે વાત. સગુણા હતાશ થઈ પાછી ફરી શણગાર કાઢી નાખી ઘીના દીવા સામે બેસી રામદેવજીને પ્રાર્થના કરવા લાગી. હે ભાઈ, તમે પ્રગટ પીર છો, તમે અનેકના દુઃખ દૂર કર્યા છે. આ તમારી બેનને તમારું લગ્ન માણવાના કોડ છે, તો મને છે ન દેશો ભાઈ, મને સહાય કરજો. આવી અનેક પ્રાર્થનાઓ કરતી સગુણા દીવા પાસે ઢળી પડી.
બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.